ચાણસ્મા ખાતે અસાઈ ગ્લાસ કંપની દ્વારા સ્વેટર વિતરણ કરાયું. આજ રોજ બીઆરસી ભવન ચાણસ્મા સીડબ્લ્યુએસએન બાળકોનું અસાઈ ગ્લાસ ફેક્ટરી સ્વેટર વિતરણ શારદાબા હોલ, ચાણસ્મા ખાતે વિતરણ કરવામાં આવ્યું. એઆઈએસ કંપનીના એચઆર જયપ્રકાશભાઈ અને મનીષભાઈ હિરેનભાઈ ને બીઆરસી કોઓપરેટિવ પંકજભાઈ પટેલ તેમજ આઈડીની ટીમ સીઆરસી કોઓર્ડિનેટર નિલેશભાઈ આ કાર્યક્રમમાં હાજર રહી 183 બાળકો અને 100 વાલીઓ હાજર રહ્યા હતા. 183 બાળકોને સાઇઝ પ્રમાણે સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીઆરસી કોઓપરેટિવ દ્વારા તમામ મહેમાનોનું શાબ્દિક શાલ અને ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ વાલી બાળકોને એઆઈએસ કંપની તરફથી અલ્પાહાર આપવામાં આવ્યો હતો. પ્રકાશભાઈ કાચની ફેક્ટરી શિક્ષણ ક્ષેત્રે શું મદદ થઈ શકે તેવા વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. બીઆરસી કોઓપરેટિવ પંકજભાઈ તરફથી ગ્લાસની ફેક્ટરીના તમામ સાહેબોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તમામ આઈડી સ્ટાફનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. હિરેનભાઈનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ સીડબ્લ્યુએસએન બાળકોને મદદ કરવાની ભાવનાથી બાળકોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. વાલીગણ પણ ખુશી વ્યક્ત કરી હતી. આમ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સુંદર રહ્યો હતો. તે બદલ બીઆરસી ભવન ચાણસ્માની ટીમે આઈએએસ ગ્લાસ ફેક્ટરીના તમામ અધિકારીશ્રીઓનો આભાર માનેલ છે. નિખિલ જોશી, PATAN EXPRESS, ચાણસ્મા.